પોલીસ એક પ્રજાનો સાચો મિત્ર, આ સાર્થક કરતી નરા પોલીસ. આજ રોજ લખપત તાલુકાના દુર્ગમ અને છેવાડાના વિસ્તાર એવા નરા પોલીસ સ્ટેશનની એક સારી પહેલ અન્નદાન એ જ મહાદાન કરી ત્યાંના આજુબાજુમાં રહેતા ગરીબ વચ્ચે રહી એક એવી સેવા કરવાનું ભગીરથ કાર્ય કરેલ. હાજીપીર વિસ્તારની આજુબાજુમાં રહેતા મા આશ્રિતના ગરીબ લોકો માટે અન્નપૂર્ણાના ભોજનની વ્યવસ્થા ગોઠવણી કરવામાં આવી. આ સેવા કાર્યમાં હાજીપીર સરપંચ હાજી ઇસ્માઇલ તથા કાસમભાઈ મુંજાવર તથા ઉમેશ આચાર્ય તેમજ નરા પોલીસ સ્ટાફ પીએસઆઈ વીડી ગોહિલ સાહેબ, એએસઆઈ નરેન્દ્રસિંહ એચ પરમાર તથા એચસી નરેશભાઈ ચૌધરી, પીસી કિરણભાઈ નાઈ તેમજ પીસી પિન્ટુભાઈ ખરાડી તેમજ પીસી મહેશભાઈ ચૌધરી આ સેવા કાર્યમાં એકબીજાનું સંકલન કરીને ગરીબ પરિવારને ભોજન કરાવ્યું હતું અને જઠરાંગની ઠારવાનું અન્નદાન એ મહાદાનનું કાર્ય પોલીસ પરિવાર અને હાજીપીર ગ્રામ પંચાયત સંયુક્ત રીતે માનવ સેવાનું ઉત્તમ ઉદાહરણ સાથે સેવા કાર્ય આરંભવામાં આવ્યું હતું. Report by Adam Notiyar, Kutch Care bureau chief, Lakhpat taluka.